જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ શ્રી હરિભક્તિ રસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં ભાદરવા સુદ પૂનમના દિવસે કરાતા વ્રત વિધિ વિશે હું તમને વાત કહીશ. આ વ્રતનો મહિમા શું છે, આ દિવસે કોની પૂજા કરવાની એ પણ હું તમને જણાવીશ. વિડીયોમાં આગળ વધીએ એ પહેલાં તમે મારી ચેનલ પર નવા છો તો શ્રી હરિ ભક્તિ રસને સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક કરજો અને બીજા લોકો સુધી પણ વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ આ વ્રત વિધિ વિશે જાણી શકે. ભક્તો, હિન્દુ પંચાંગ પ્રમાણે ભાદરવા મહિનામાં આવતી પૂનમનું હિન્દુ ધર્મમાં ખાસ મહત્ત્વ જણાવવામાં આવ્યું છે. ભાદરવા પૂનમના દિવસે ભગવાન શ્રી વિષ્ણુના સત્યનારાયણ સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. નારદ પુરાણ પ્રમાણે આ દિવસે ઉમા મહેશ્વર વ્રત પણ રાખવામાં આવે છે. માન્યતા છે કે ભગવાન વિષ્ણુએ ઉમા મહેશ્વર વ્રત રાખ્યું હતું. આ પૂનમ એટલા માટે પણ ખાસ છે કેમ કે આ દિવસથી પિતૃપક્ષ એટલે કે શ્રાદ્ધ શરૂ થાય છે. ભાદરવા મહિનાના સુદ પક્ષના છેલ્લા દિવસે સૂર્યોદય પહેલાં જાગીને સ્નાન કર્યા પછી સૂર્યપૂજા કરવાનું વિધાન છે. આ પર્વમાં પાણીમાં તલ મિક્સ કરીને ઉગતા સૂર્યને અર્પણ કરો. તે પછી સૂર્યદેવને પ્રાર્થના કરવી જોઈએ કે આ જળ આપણા પિતૃઓ સુધી પહોંચે. આવું કરવાથી પિતૃઓ સંતુષ્ટ થાય છે. ભાદરવા મહિનાની પૂનમના દિવસે સૂર્યપૂજા કરવાથી સ્વાસ્થ્યને લગતી પરેશાનીઓ દૂર થાય છે અને ઉંમર પણ વધે છે. જ્યારે સૂર્યદેવને પાણીનું આપણે અર્ક આપીએ છીએ ત્યારે સૂર્યદેવના બાર નામ બોલવાના અથવા તો ઓમ સૂર્યાય નમઃ બોલવાનું. ભાદરવી પૂનમનું વ્રત કરવાના અનેક ફાયદા પુરાણોમાં ઉલ્લેખવામાં આવ્યા છે. આ દિવસે ઋષિકેશ સ્વરૂપમાં ભગવાન વિષ્ણુની પૂજા કરવાનું વિધાન છે. પુરાણો પ્રમાણે આવું કરવાથી દરેક પ્રકારની પરેશાનીઓ દૂર થાય છે. જે કામનાથી વ્રત અને પૂજા કરીએ છીએ તે કામના પૂર્ણ થાય છે. આ પૂનમ તિથિ ભગવાન વિષ્ણુની પૂજા માટે ખૂબ જ ખાસ માનવામાં આવે છે. ભાદરવી પૂનમ વ્રત કરનાર લોકોએ સૂર્યોદય પહેલાં જાગીને સ્નાન કરી લેવું. તે પછી પૂજા સ્થળને શુદ્ધ કરી લો. એક લાકડાના બાજોઠ ઉપર લાલ કે પીળું કપડું પાથરો. તેના પર ભગવાન સત્યનારાયણની મૂર્તિ કે તસવીર રાખો. પૂજા પહેલાં પોતાની મનોકામનાની પૂર્તિ માટે સંકલ્પ કરવો. ભગવાન શ્રી વિષ્ણુની પૂજા કરીને સત્યનારાયણ દેવની કથા સાંભળો. કથા કર્યા પછી આરતી કરો અને થાળ ગાઓ અને ત્યારબાદ જે આપણે ભોગ ધરાવ્યો હોય તેનો પ્રસાદ વહેંચવો. અને આ દિવસે ઘણા લોકો વ્રતનો ઉપવાસ પણ કરે છે, તો તમે વ્રતનો ઉપવાસ કરી શકો છો અથવા તો એક તાણું પણ કરી શકો છો.
જો આખો દિવસ ઉપવાસ રાખ્યો હોય તો ફળ ફળાદી અને દૂધ લઈ શકો છો. અને જો તમે એકટાણું કરવા માંગતા હોય તો તમારે ફરાળ વસ્તુ બનાવવાની, એટલે કે સેધમવાળી વસ્તુ બનાવવાની, અનાજનું સેવન કરવું નહીં. આજના દિવસે તમારે ભગવાન વિષ્ણુના નામનો જાપ કરવો, એમનો વિષ્ણુ સહસ્ત્ર નામનો જાપ કરવો અથવા શ્રી વિષ્ણુ ભગવાનના મંત્રનો પણ જાપ કરી શકો છો. ભજન કીર્તન કરવા. આ દિવસે ભગવાન વિષ્ણુએ મહાદેવજીની પૂજા કરી હતી, તો તમારે મંદિરમાં જઈને મહાદેવને જળ અર્પણ કરવાનું અને શ્રદ્ધાથી પૂજા કરવાની. આ દિવસે પિતૃઓની પૂજા કરવાથી પિતૃઓ તૃપ્ત થાય છે અને સારા આશીર્વાદ આપે છે, અને જો પિતૃદોષ નડ્યો હોય તો તેનું પણ નિવારણ થાય છે. તો તમારા ઘરની નજીકમાં પીપળાનું ઝાડ હોય તો તમારે પીપળાને જળ અર્પણ કરવાનું અને પિતૃદેવને પ્રાર્થના કરવાની, હે પિતૃદેવ, અમારાથી જે કાંઈ ભૂલ થઈ હોય, અમારા જે દોષ હોય એનું નિવારણ કરજો અને અમને સારા આશીર્વાદ આપજો, સુખી રાખજો. આ પ્રમાણે પિતૃદેવને પ્રાર્થના કરવાની. અને વિષ્ણુ ભગવાનની મૂર્તિ તમારા ઘરમાં ના હોય તો તમે મંદિરિયામાં ભગવાન વિષ્ણુનો ફોટો હોય તો તેમની સામે બેસીને પણ ભગવાન વિષ્ણુની પૂજા અને પાઠ કરી શકો છો. ભાદરવા સુદ પૂનમે અંબાજીમાં મહામેળો ભરાય છે. માતાજીના ભક્તો પૂનમ ભરવા જાય છે. અંબા માતાની પૂરી શ્રદ્ધા ભક્તિથી પૂજા કરે છે. ઘણા લોકો દર પૂનમે અંબા માતાના મંદિરે જાય છે, પણ આજના દિવસે ખાસ અંબા માતાની પૂજા કરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે અને પાપનો નાશ થાય છે. આજના દિવસે દાન કરવાનો ખૂબ મહિમા છે. તો આજના દિવસે ગરીબોને વસ્ત્રદાન, અન્નદાન કરવું, ગાયોને ચારો ખવડાવવો અને ત્યારબાદ જરૂરિયાતમંદોની સેવા કરવી. આપણે જ્યારે પણ પુણ્ય કાર્ય કરીએ છીએ ત્યારે ફળની આશા ના રાખવાની, નિસ્વાર્થ ભાવે પૂજા કરવાની અને દાન કરવાનું, તો પુણ્યનું ફળ આપોઆપ જ મળે છે. ભક્તો, આજના દિવસે સત્યનારાયણ ભગવાનની કથા કરવાનો મહિમા છે. જો તમે કથા પૂજન વિધિ ના કરી શકો તો ફક્ત સત્યનારાયણ દેવની વાર્તા વાંચવાની, એનાથી પણ તમને ઘણું પુણ્ય મળે છે. તો ભક્તો, આ હતી આજના દિવસની, એટલે કે ભાદરવા સુદ પૂનમના દિવસની વ્રત કથા મહિમા. અને આજના વિડીયોમાં આપણે જાણ્યું કે આજે આપણે કયા દેવતાની પૂજા કરવાની અને કઈ રીતે પૂજન વિધિ કરવાની અને એનો મહિમા શું છે તેના વિશે પણ જાણ્યું. તો ભક્તો, તમને વિડીયો પસંદ પડ્યો હોય તો એક લાઈક જરૂરથી આપજો અને કોમેન્ટમાં જય વિષ્ણુ ભગવાન અને જય મહાદેવ જરૂરથી લખજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને જય શ્રી કૃષ્ણ.